પાટણના રાધનપુરમાં બુટલેગરનો આતંક ફરી એકવાર બહાર આવ્યો છે. બે વખત ફરિયાદ કર્યા છતાં એક પરિવારે જાહેરમાં હુમલો સહન કરવો પડ્યો હતો. આ પરિવાર પર દબાણ એટલું વધ્યું કે તેમને પોતાનું ઘર છોડવું પડ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બુટલેગર છેલ્લા 20 વર્ષથી દારૂનો ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યો છે. પોલીસે પોઈન્ટ મૂક્યા હોવા છતાં હુમલાની ઘટનાઓ બની હતી. CCTV ફૂટેજમાં હુમલાનો ખુલ્લો પુરાવો સામે આવ્યો છે. અગાઉ પણ પથ્થરમારાનો વિડીયો વાયરલ થયો હતો, પરંતુ કડક પગલાં ન લેવાતા બુટલેગરની હિંમત વધતી જાય છે. દારૂના કારણે અનેક પરિવારો બરબાદ થયા છે અને અનેક મહિલાઓ વિધવા બની ગઈ છે. રાધનપુરના લોકો ખુલીને પોતાની પીડા વ્યક્ત કરી રહ્યા છે અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. પોલીસ પરનો વિશ્વાસ બચાવવા તાત્કાલિક પગલાં લેવા જોઈએ એવી માંગણી ઉઠી છે.
દેવર રણુજા જયેલા હતા. અમારા છોકરા, અમારા ઘરવાળા બધા કામે જયેલા હતા. તે અમારા પેલો ધનજી છે ને, એ દારૂ પી આવે ને દારૂનો ધંધો કરે 30 વર્ષથી. બે મર્ડર કરેલા છે એમને આગળ, ને અમને મારીને રહે. ને અત્યારે પોલીસ સાંભળતી નથી અમારું. તો સાહેબ, તમે કંઈક કાર્યવાહી કરો અમારી.
પોલીસમાં ફરિયાદ કરી?
ફરિયાદમાં પોલીસમાં કરી, પોલીસવાળા સાંભળતા જ નથી ને. પોલીસવાળા અમને ધમકી આપે સામું, એ રૂપિયા ખડાવે ધનજી, ને અમે મજૂરિયા છીએ. હું અમારું સાંભળતા જ નથી પોલીસવાળા બિલકુલ. સાહેબ, હું હાથ જોડે તમને વિનંતી કરું, મારે ચાર છોકરા છે, એમને આખી આખી ગેંગ છે એમને 25 જણાને. મારા ચાર છોકરા છે. અમારા કેમેરા ઘરના ભાગી નાખ્યા. કેમેરા બી, સીસી કેમેરા બી અમારું આવેલું છે. ખાલી હું એકલી એના હાથે પડી, મારી ઇજ્જત ઉપર હુમલો કર્યો. મારે બ્લાઉઝ બી ઘરે ફાટેલું પડ્યું. હું ઘરે કોઈ નથી, મને ઘસીટીને મને ઘરમાં લઈ જવાની બહાર કીધું.
આ બુટલેગર અનેક વખત અમારા ઘર પર હુમલો કર્યો છે. અનેક વખત બેન લોકોને, દીકરીઓને, મારે ભાભીઓને અનેક વખત.
કયા બુટલેગર? શું નામ છે?
ધનજીભાઈ કિશનભાઈ.
બરાબર.
બરોબર, 30એક વર્ષથી દારૂનો ધંધો કરે છે અને કોઈ પોલીસનો ખોફ નથી, બીક નથી. એટલે અમને થોડી સાહેબ પોલીસ બરોબર એમની કાર્યવાહી કરે ને એમને જે ફાંસા કતાડી પારનો ઓર્ડર કરે. હર્ષ મારો પરિવાર સાહેબ અત્યારે આમ છોકરા જે નાના નાના હતા અમદાવાદ મૂક્યા છે ને કારણ કે એનેથી બિયાતા સાહેબ, એ લોકો અમને ઘરમાં આવીને મારી નાખશે એવી અમને બીક છે સાહેબ.
ક્યાં છે તમારો પરિવાર? ક્યાં છે? કારણ શું? કેટલી વખત હુમલો કર્યો?
કેટલી વખત અમારા ઉપર આ એક 15 દિવસમાં 3 વખત હુમલો કર્યો છે. પોઈન્ટ બેઠા, પોલીસની પોઈન્ટ હતી તે છતાં પણ આ લોકો હુમલો કરે છે, એના હિસાબે અમને ડર છે સાહેબ.
હમણાં વિડીયો વાયરલ થયો તો પથ્થરમારો કર્યો?
એ ધનાભાઈના જ વિડીયો વાયરલ થયા હતા. એ ધનાભાઈએ જ પથ્થરમારો કર્યો હતો. 150 માણસો છે એના, 150-200 માણસો, બરોબર, મોટો જૂથ ધરાવે છે.
અચ્છા, એના પછી હુમલો કર્યો?
હા, એના પછી પણ રાત્રે હુમલો કર્યો સાહેબ, પથ્થરમારો કર્યો છે એમને. ને સાહેબને અમે વિનંતી કરી હતી ને સાહેબે ગાડી મૂકી હતી, એ લોકો ભાગી ગયા.
પોલીસ પાસે શું અપેક્ષા છે તમારી?
પોલીસ પાસે અમને અપેક્ષા છે સાહેબ કે અમારી પોલીસ અમારું જે આ કહીએ છીએ અમારું કામ કરશે, અમને પૂરો વિશ્વાસ છે સાહેબ.
હું જો સીસી કેમેરા સામે આવીને તમને મારી શકું તો મારી તાકાત કેટલી રહે?
તારી તાકાત દેખલીશ પાસે તને સબ દેખલીશ.
હે, તારી માવને મેં મારી તો મારી તાકાતનો અંદાજ તને મળવો છે.
હમ.
સીસી કેમેરા આવીને, હા, મારી તાકાતનો અંદાજ મેળવવો તું જયલા.
હમ. વાહ વાહ.
તને કીધું કે બારી કી ખોલ, પણ તે અંદાજ કો મેળો ને મારે મને લડ્ડુ પંજુ હલકામ લીધો તે.
બીજું? હમ. હમ.
હું તું તો લખેટે ભાઈ જાય, એટલો માથા ભારે છો.
પોલીસ વાળા તારથી બિયા એટલો તો માથા ભારી. એટલે પોલીસ વાળા તારું કોઈ નહીં વાપરતા. હમ.
ના, પોલીસ મારું કોઈ વગડી કહો કે નબીલ મુ કહો કે પોલીસ હેડ તો આવને હું આવું હેડ, મન જેલમાં પૂરે કે તન પૂરે હેડ આવરો કા મન પૂરે કે તન પૂરે હેડ.
હે. હા હા. પોલીસ થી બી નહીં બિયા તો?
હે,
પોલીસ થી બી નહીં બિયા તો?
હું કોઈથી બિયાતો તો કોઈથી,
હે હા.
મારો જીગર એટલો છે યાર. હું ઠેરથી એવો છું, બચપનથી એવો છું.
હે.